જય માતાજી. આજે બનાવશું રીંગણનો ઓળો. તો એની માટે મેં 500 ગ્રામ રીંગણ લીધા છે, એકદમ સરસ છે, તાજા. એને અંદર ચેકા પાડી અને ગેસ ઉપર મૂકી દઈએ. થોડું તેલ લગાવી લેવાનું રીંગણ ઉપર, એટલે એના ઉપરના જે છોડા છે એ શેકાઈને સરળતાથી નીકળી જાય. આપણે ગેસ ઉપર કરીએ છીએ, આ જ વસ્તુ આપણે ચૂલા ઉપર કરવાની હોય તો એનો ટેસ્ટ તો કંઈક અલગ જ થઈ જાય. જો ચારેય રીંગણ મેં શેકી લીધા છે, એ ઠંડા થાય એટલે એને છોલી લઈશું અને પછી આવી રીતે એને કાપી લઈએ. ચાખાથી જ કરીશું. હવે એની ગ્રેવી તૈયાર કરી નાખીએ. ડુંગળી અને ટામેટાને મિક્સરમાં પીસી લઈએ. હવે વઘાર માટે તેલ મૂકી દઈએ. રોટલા સાથે ઓળો બહુ જ સરસ લાગે છે ખાવામાં. તમે બધા બનાવતા જ હશો, બાજરીનો રોટલો, જુવારનો કે મકાઈનો, કંઈ પણ. રાઈ, જીરું, સૂકા મરચાં, લીમડાના પાન અને બાદિયા પાવડર નાખી અને ડુંગળી ટમેટાની ગ્રેવી નાખી દઈએ. અને લસણવાળું મરચું નાખવાનું. બીજા મસાલા પણ સાથે નાખી દઈએ. હળદર, ધાણા જીરું, ખાંડ, મીઠું બધું જ એકસાથે નાખી અને પછી એને સતળાવા દઈશું. ડુંગળી જેમ સતળાશે એમ એની સાથે મસાલા પણ પાકી જશે. તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાતળતું રહેવાનું છે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે અને એની સુગંધી આવવા લાગે ત્યાં સુધી એને સાંતળવાનું. ખાંડ ખાતા હોય તો ખાંડ નાખવાની. જુઓ, તેલ બધું ઉપર આવવા લાગ્યું છે. એકદમ લાલ છે, પણ તમને કલર આમાં આવો જ દેખાશે, પીળા જેવો. કે મારે જે રસોડું છે એ ગેસની ઉપર જ લાઇટ છે, એટલે એનું કંઈક સેટિંગ થતું નથી. ખાંડ નાખી દીધી અને ગરમ મસાલો.
દેખાવમાં પીળી લાગે છે, પણ ગ્રેવી એકદમ લાલ કલરની છે. સરસ શેકાઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે રીંગણ નાખી દઈએ. પીસેલા રીંગણ નાખી દઈશું. ગેસ ધીમો જ રાખવાનો છે. બધું સરસ મિક્સ કરી લઈએ અને લીલા ધાણા અત્યારે થોડા નાખી દઈએ, બીજા પછી નાખીશું. છેલ્લે અડધી ચમચી લીંબુનો રસ નાખીશું. અને 5એક મિનિટ જેટલું આપણે એને થવા દઈશું. તો તૈયાર છે ઓરો. આપણે બીજા વાસણમાં કાઢી લઈએ. ઉપરથી ધાણા નાખી દઈશું. મારા વિડીયો ચોક્કસથી શેર કરજો અને લાઈક અને કમેન્ટ કરજો. તો તૈયાર છે આપણો રીંગણનો ઓરો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.